મિત્રો, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે.
મિત્રો, આજે આપણે પાણીપુરીની પૂરી બનાવવાની એકદમ પરફેક્ટ રીત જોવાના છે. આ રીતે જો તમે પાણીપુરીની પૂરી બનાવશો તો તમારી દરેક પૂરી એકદમ ફૂલેલી અને પરફેક્ટ બનશે. તો ચાલો જલ્દીથી પાણીપુરીની પૂરી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલા થાળીમાં આપણે અડધો કપ રવો લઈશું અને એની સાથે જ લઈશું 5 કપ મેંદો. રવા અને મેંદાને આપણે સરસ મિક્સ કરી લઈએ. અહીં મેં ઝીણો રવો લીધો છે, તમે જાડો રવો પણ લઈ શકો છો. બંનેને મિક્સ કરી લીધા બાદ આમાં આપણે 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. અહીં મેં 5 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. મીઠું ઉમેર્યા બાદ ફરીથી આને આપણે મિક્સ કરીશું. હવે આમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધીશું. બસ આ જ રીતે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધતા જવાનું છે, જેથી આપણો લોટ વધારે નરમ નહીં થાય. જો લોટ વધારે નરમ થઈ ગયો તો આપણી પૂરીઓ ફૂલશે નહીં. તેમજ ફ્રેન્ડ્સ, અહીં મેં જે લોટ બાંધવા પાણી લીધું છે એકદમ નોર્મલ પાણી છે. આપણે પૂરીનો લોટ બાંધવા માટે ગરમ પાણી લેવાની પણ જરૂરત નથી. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ તો બાંધી લીધો છે, પણ હજી આ પરફેક્ટ લોટ નથી બંધાયો. તો હવે આપણે શું કરીશું, થોડું થોડું પાણી હાથમાં લઈશું અને લોટને પાણી લગાડીને મસળીશું. જ્યાં સુધી લોટ નરમ નહીં પડે ત્યાં સુધી આપણે આ રીતે પાણી લગાવીને લોટને મસળતા રહેવાનું છે, કેમ કે આમાં આપણે રવો ઉમેર્યો છે જે પાણીને એબ્ઝોર્બ કરે છે અને લોટને કઠણ બનાવી દે છે. તો જ્યાં સુધી લોટ નરમ નહીં પડે ત્યાં સુધી આ રીતે આપણે પાણી લગાવીને લોટને મસળતા રહેવાનું છે. હવે આપણો લોટ સરસ નરમ થઈ ગયો છે, પણ આપણે તરત જ પૂરી નથી બનાવવાની. તો શું કરીશું, એક ભીનું કપડું લઈ લઈએ અને લોટને ભીના કપડેથી લપેટીને 10થી 15 મિનિટ સુધી રહેવા દઈશું. 20 મિનિટ થઈ ગઈ છે તો લોટને આપણે કપડામાંથી કાઢી લઈએ અને ફરીથી 5 મિનિટ સુધી આપણે લોટને મસળીશું. લોટ સરસ મસળાઈ ગયો છે, તો આ લોટમાંથી આપણે બે મોટી સાઈઝના લુવા બનાવી લઈએ. હવે લુવા પણ તૈયાર છે, તો ચાલો વણવાનું શરૂ કરીએ. તો પાટલીને વેલણ લઈ લઈએ અને લુવાને આપણે પતલું વણીશું. જો મિત્રો, આપણો લોટ એટલો સરસ બંધાઈ ગયો છે કે વણવામાં બિલકુલ પણ મુશ્કેલી નથી આવી રહી. એકદમ ઇઝીલી આપણે આને વણી શકીએ છીએ. અહીં હું લુવાને પાટલી ઉપર વણી રહી છું, પણ તમે ચાહો તો ક્લીન કિચન પ્લેટફોર્મ ઉપર પણ આને વણી શકો છો. તો જુઓ મિત્રો, આ જ રીતે આપણે આને પતલું વણી લેવાનું છે. વણી લીધા બાદ આને આપણે પૂરીના શેપમાં કાપી લઈશું. તો અહીં મેં નાની વાટકી લીધી છે, આનાથી આપણે વણેલી રોટલી ઉપર કટ લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ રીતે રોટલી ઉપર કટ લાગી રહ્યો છે. હવે કટ લગાવી લીધા પછી અહીં જે સાઈડનો અનઇવન પાર્ટ છે એને આપણે કાઢી લઈશું. આ અનઇવન પાર્ટને આપણે ફેંકવાનું નથી અને આપણે સાઈડમાં રાખી દઈશું. બીજી વારમાં આપણે આને વણીને આમાંથી પણ પૂરી બનાવીશું. એક્સ્ટ્રા પાર્ટ કાઢ્યા બાદ જો તમને લાગે કે પૂરી હજી જાડી રહી ગઈ છે તો આને ફરીથી વણીને પૂરીને પાતળી કરી લેવી. વણ્યા બાદ આને આપણે તરત તળવાની નથી. તો શું કરીશું, એક ભીનું કપડું લઈ લઈએ અને ભીના કપડાને પાથરી એના ઉપર આ પૂરીઓને લાઈનથી બાજુ બાજુમાં મૂકીશું.
અહીં મેં ભીના કપડા ઉપર તૈયાર પૂરીઓને રાખી દીધી છે. હવે પૂરીને કપડાથી ઢાંકી દઈએ અને બીજી પૂરીઓને પણ તૈયાર કરી લઈએ. જો તમે નાની સાઈઝની પૂરી બનાવવા માંગતા હોય તો કોઈ પણ બાટલીનું ઢાંકણ કે કોઈ પણ નાની ડબ્બીનું ઢાંકણ લઈને પણ નાની સાઈઝની પૂરીઓ બનાવી શકો છો. અહીં મેં બંને લુવાઓને વણીને પૂરીનો શેપ આપીને તૈયાર કરી દીધી છે. હવે બધી વણેલી પૂરીઓને આપણે ભીના કપડા ઉપર રાખીશું અને ઢાંકીને ફરીથી 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. એના પછી ફ્રાય કરીશું. હવે 15 મિનિટ પછી પૂરીને આપણે ફ્રાય કરીશું. અહીં મેં પેઢીમાં પહેલેથી તેલને ગરમ કરવા રાખી દીધું હતું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને એક પૂરીને આપણે તેલમાં નાખીશું. પહેલા એક પૂરીને આપણે ફુલાવી લઈશું, એના પછી જ આપણે બીજી પૂરી નાખીશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર જ આપણે પૂરીઓને લાલ રંગની થાય ત્યાં સુધી તળીશું. આપણે પૂરીઓને એકદમ ગરમ તેલમાં તળવાની છે. જો તેલ જરા પણ ઠંડુ હશે તો પૂરીઓ ફૂલશે નહીં. પૂરીઓને આપણે લાલ રંગની થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર તળવાની છે, ત્યારે જ પૂરી નરમ નહીં પડે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે પૂરી કેવી ફુગ્ગાની જેમ ફૂલી ગઈ છે. અને એક વાતનું જરૂર ધ્યાન રાખજો, જે વણેલી પૂરીઓને આપણે ભીના કપડા પર રાખી છે એને કાઢવાની નથી. જેમ જેમ તમે પૂરીને તળશો એમ એક એક કરીને એને કપડા પરથી લેતા રહેવાનું છે. પૂરી લાલ રંગની થઈ ગઈ છે તો આને કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી પૂરી કેટલી સરસ બની છે. એકદમ બજારમાં મળતી પૂરીની જેવી જ લાગી રહી છે. હવે પૂરીઓને કાઢી લઈએ અને આ જ રીતે વારાફરતી બધી પૂરીઓને તળી લઈએ. જોઈએ તો બીજી વારમાં નાખેલી પૂરીઓ પણ કેટલી સરસ ફૂલી ગઈ છે. અહીં મેં બધી પૂરીઓને ફ્રાય કરી લીધી છે. તો જોઈ લઈએ કે પૂરી કેવી બની છે. તો ફ્રેન્ડ્સ, જોયું તમે, પૂરીના તૂટવાના અવાજ અને ટેક્સચર પરથી સમજાય છે કે પૂરી એકદમ પરફેક્ટ બની છે. તો મિત્રો, મેં તમને પાણીપુરીની પૂરી બનાવવાની એકદમ પરફેક્ટ અને સહેલી રીત બતાવી દીધી. હવે તમારે વારો છે અને ટ્રાય કરવાનો, તો જરૂર ટ્રાય કરજો. અને તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.